અંકલેશ્વરના કેશવ પાર્ક સ્થિત શ્રવણ વિદ્યાભવનમાં શ્રી ગણેશજીની પધરામણી કરાઈ હતી. શાળા સંકુલ ખાતે શ્રીજીના સ્થાપન સાથે શ્રવણ ગણેશ ઉત્સવનો પ્રારંભ કર્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ અને શાળા પરિવાર જોડાયો હતો. અંકલેશ્વરની નામાંકિત શાળા શ્રવણ વિદ્યાભવનમાં તારીખ 6/9/24ને શુક્રવારના રોજ વિઘ્નહર્તા અને મંગલકર્તા શ્રી ગણેશજીની ભક્તિભાવથી અને ધામધૂમથી ઉત્સાહભેર વધામણી કરવામાં આવી. શાળાના પ્રમુખ કિશોરભાઈ સુરતીના શુભ હસ્તે શ્રી ગણેશજીની સ્થાપના વિધિ શ્રદ્ધા અને ભાવપૂર્વક કરવામાં આવી. આ માંગલિક કાર્યોમાં શાળાના મંત્રી કિરણભાઈ મોદી, આચાર્ય દીપિકાબેન મોદી, શિક્ષકગણ, શાળાના અન્ય સ્ટાફગણ તેમજ શાળાના તમામ વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ગણેશજીની આરતી, થાળ અને મંત્રોચ્ચાર દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી. આ વર્ષે શ્રવણ વિદ્યાભવનમાં ગણેશ ઉત્સવની અષ્ટવિનાયક ગણપતિની થીમ ડેકોરેશન દ્વારા પ્રદર્શિત કરવામાં આવી છે, જે ગણેશજીની સાક્ષાત અનુભૂતિ કરાવે છે.